મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
બાજી બાજી જોજો કઈ કઈ રમાડી છે. કોઈ આ માણસ નામ ઠેકાણો છે ને, દરવાજો ખુલ્લો છે લાગે, જોવા દે કે અંદર તો નહીં ને. દરવાજો ખુલ્લો. અલે આ અંદર તો કેવું કર્યું છે બધું. આ લોકો નથી ને તાણ લાગે ઘરમાં લઈને ગાલ્યા છે ખરા બધો. આ બાજુ ને બાજુ એકનો જ અડ્ડો બનાવ્યો લાગે છે અને ખબર નહીં પડી દરવાજો ખુલ્લો મૂકીને જતા રહેશે. અને લોક તો જો એકદમ ભરાય છે. મેં તો મારી ઘરમાં પડે છે ત્યારે ઘેર નહીં આવતા હોય. અને અડ્ડો બનાવી છે, જોજે બાજી બાજી ચો નાખી છે, કેવું કરી નાખી છે. ઘરની હાલત કેવી કરી છે. અને કોબ તો દેખાતો નહીં લાગે છે આમ કોઈ. અમારે ભેંસો તો કમ્પ્લીટ છે. હા, ભેંસો તો કમ્પ્લીટ બાંધેલી છે, ભેંસો તો કમ્પ્લીટ છે. લઈને તો જવા દે, સોણ બોણ ભરી છે કે નહીં ભરી જોવા જોવા દે. બરાબર નાખી તો છે. હવે આ પૂરો કાપેલો છે. આ લાગે જીતુ કાકાએ પૂરો કાપી મૂક્યો. હા, પૂંછડો મારા છે હારે ભેંસો. ભેંસો તો કમ્પ્લીટ ખવડાવી પીવડાવી લાગે છે. પણ આ ભટકેલો ચો મરી ગયો છે એને ખબર નહીં પડતી હોય કે હું ઘેર વરું આમ લમણો વારું કોઈ ઘેર નહીં. આ ભેંસો દોવાનો ટાઈમ થયો પણ હજુ દેખાય છે મરી ગયો છે. આ હાનો આને શું ખબર પડે? લે તું એ ખા. હાય, આ ભેંસો તરી ખાવાનું નાખે એટલે એનો મતલબ એ ખાઈ લે એમ. ભેંસો તરી આવું તો પડે તને જોવા માટે. લઈને મને આમ થોડું ઘરમાં હોજ કરવા દેજે. રાહ જોવું આવે એમ. એના આવે એને પત્તો જેવો કરી નાખું, વેરી નાખું સાલાને, ખબર જ નહીં પડતી. રખડ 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 આ બાજી બાજી જોજે આ ઘર આગળ સારું લાગતું હશે આમ કેવો ફાડી નાખ્યો છે. આ બાપાનો બગીચો ખરો ને, ખબર જ નહીં પડતી કેટલો કચરો ભેગો કરે છે. ભોન નહીં પડતું હોય તો ઘેર કોઈ છે નહીં, ત્યાં ઘર સંભાળવાનું હોય કા આવા ધંધા કરવાના હોય ઘેર બેઠે બેઠે. બાજી પેલું ટોકર તો મૂકીશું ભરી નાખ્યા દે, પછી ખેતરમાં જવું છે. થોડું ભેંસો માટે કોઈક લીલું લેતા હું ને. હાય, આઈને તરત બધું હોજ કરવું પડ્યું ઘરે. જોજે આ નાખતા હું ને કચરો, પછી જાઉં ખેતરમાં. સીધી ટોકર તો મૂકીને ખેતરમાં. કેવો કચરો પડ્યો છે. આવું બધું હોજ હોજ કરવાનું ના દેખાય ઘેર રહી. રખડવાનો પેલો નંબર બિચારો, કોઈ ખબર પડતી નહીં. આ જોજે પવન ને ભવન એટલો આવે છે ને કોમનું મોડું કરે. મારે ખેતરમાં જવાની ઉતાવળ છે તાર વળી ઉકેડા ભેગું કરી દો બાજુ ને બાજુ બધું. હાય, અરે અરે, હું તો ચાલ લેવાય પણ ચાર્યું તો લાવવાનું ભૂલી જઈશું. એટલું દાંતરડું લઈને ઉતાવળ ઉતાવળમાં હેડી આવી. હાય હાય, ફૂલ તો ચલો મસ્ત ખીલ્યો છે. હા, મસ્ત ખુશ્બુ આવે છે હારી. ફૂલ તો મસ્ત ખીલ્યો છે, પણ મારી જિંદગી કરમાઈ જશે એનું હું? આ મારો ઘરવાળો તો આમ ખબર નહીં, અરે ઢોર જો ચોરા ખરતો છે, ખાઈ ચો ખાતો છે, એમ પડી રહેતો છે પી પીને, પણ ખબર નહીં પડતી કે આ એ ખેતરમાં બધા ઓટો મારવા ખબર નહીં પડતી. ભેંસો એની માયો ઘેર બોધ રાખી છે, એને હું ખવડાવવાનું, એને ભોન નહીં હોય. જવા દેજે મને, ચારીએ ભૂલી જઈ હું આટલું ઉતાવળ ઉતાવળ આવો ના આવો.
જીવડાને મારા બેટાને ખબર પડી જશે કે હવે પડવાનું ઓછું થઈ જાય, બંધ થઈ ગયા મારા બેટો. બપોરે કેટલા બધા ખબર છે ને કે આબાનો ટેમ થયો. મારા બેટો જીવડા સમજુ જ છું હો, જીવાને બધી ખબર પડે કે તું એક બાજુ મારું હારું. કાલ તો હું કહીને આવ્યો, કાલ કે હું આવી ગયો. મારું બધું તો હજુ આવી ના ભાભી હારું. હવે પણ ભાભી ભાભી કહેવાનું મારે બંધ કરી દેવું પડશે. હારું કોઈક નામ પાડવું છે, પણ મને એવું કોઈ સારું નામ જડતું નહીં. શું કરું, હું કહેવું એ કોઈ ખબર પડતી નહીં. બહુ વિચારું. જોવા દેજે આવે છે. અલ્યા તારી ચોય કોઈ દેખાતું નહીં. આબા તો નક્કી કીધું તું. અને હું તો ચાંદનો લમણા વાળી વાળીને થાચો. આ હું નો શી ખબર દસ વાટા ફરી વળે તો ફેર થાચી હર્યો. આ શેઠા આવે પેલા શેઠા એમ કરી કરી શેઠ કેટલા રહી છે શીખર. પછી કઈ નહીં આવ્યો હું સારું. હવે જો નહીં આવ્યો ને તો મારે તો લોચા જ છે. એક દાડો બે દાડા, હું તો નેઠ નેઠ ત્રણ દાડા કાઢ્યા. હવે તો લગી રે ચાલતું ને.
હા,
હલ્યા
કેવી મજા આવી.
મજા તો હવે આવી, તાની તો એટલી સજા જ હતી.
હું તો ઓમ ફરીને ઓમ ફરીને આવી, મેં કીધું ઓમ ફરીને જવા દે.
અરે હું હું તો દસ વાટા ફરી વળે સુતર તો ફેર ઓય જોવું પેલા શેઠર મૂકતું ચિયા શેઠા શીખાવે આવશે.
હું તો ઓમ ફરીને ઓમ આવી, મેં તમે એ જશું કીધું, બીવડાવું કીધું જઈને.
સારું કર્યું હો. હું તો આમ વગણ આય બીવાયેલો હતો, પણ હવે તો ગમે તેવો મોટો ભૂતનો બાપ આવીને ઉભો રહે ને કોઈ ફેર પડતો નહીં.
હમ
હવે બીક બધી બીક બીક કોઈ ના લાગે.
આ થાળી લઈને કેમ આવ્યા હતા?
આ જીવડો ટોતો તો ત્યાં આવવાને કીધું મેલું સાઈડમાં. આ ગોબાઈ પાડી દીધા.
થાળી તો ગોબા ગોબા પાડી દીધા છે બિચારી.
આ ગોબે ગોબા પડી જાય તાર પછી શું થાય તાર. આ તમે ના તો મારી જિંદગીમાં આવા ગોબા જ પડી ગયેલા હતા.
પેલા લાડવા કેમ બનાવ્યા છે?
એ તો આ પેલા ભૂંડ ભૂંડ આવે ને તો દેવા થાય એટલે
ઓહો, એમાં લાડવા બનાવવાના હોય?
લાડવા, એટલે લીલી માટી હાલ લાડવા બને ને એટલે એમને તો શું દેવાનું બને.
હા, બરાબર.
અને કેટલી વાર થઈ ઘેર આયા?
ચાર બાર વાડીમાં માટે માં અડધો કલાક જેવું થયું હશે. હાલ જ આવી.
હા સારું કર્યું. હું તો કીધું નહીં આવે, મને તો એવો નેહાકો પડતો હતો જબરજસ્ત.
ઘર આગળ બાજી બાજી કેટલું પડેલું હતું ખબર તમને?
તમારા ઘરે આગળ હું હતા એ પૂળો વાઢીને નાસીને આવ્યો હતો ને, થોડોક પડી મળ્યું હતું, કીધું હમણાં મોડા કીધું ના આવે તો નાસી આવું જઈને.
તને તમે હા તે જોયું મેં, તમે જ કર્યું છે કીધું આ કોમ.
તાર પેલાનું તો ઠેકાણું નહીં, એ તો એ ચોય પડ્યો છે, એનો તો કોઈ ઠેકાણું નહીં હોતું.
એ તો મળે જ નહીં મને તો, ફોને આટલા દિવસે કર્યો નતો કે.
અને આ પરવીન એવા ને તાર મારા બેટાને કશું કોમ ધંધો નહીં, આખો દાડો બસ બાજી અર્જુન અને પરવીન બસ ધંધા જેવા લીધા છે ને.
એ પ્રવીણ હાથમાં એટલે એની વાત છે ને, પ્રવીણ એની વાત છે મારા હાથમાં એટલે એની વાત.
અને આશી ખબર આવા ખરાબ ધંધા ચોથી ચાલ્યા બાજી રમવાના, ભીખ માગવાના ધંધા છે. અરે તાણે હવે જુગારીઓ કશું ના મેલે, એના કરતા દારૂડિયો હારો તો હો બહી રૂપિયાનો પીયો એટલે ઊંધો થઈને પડી રહે.
એ તો સાચી વાત છે.
અને આ જુગારીયાને તો હું નક્કી કેટલા હારી જાય ને શું કરે ને શું ના કરે.
શું કરવું હવે, કોઈ વિચારવાનું આમ સમજણ નહીં પડતી કે શું કરવું એમ
શું આવે છે, જે વિચારવાનું એ વિચાર લીધું આ સુધી, હવે શું વિચારવાનું? હવે ખુશીથી જિંદગી જીવવાની એ મોજથી બસ, એ એનું કામ કરે જાય, આપણે આપણું કામ કરે જવાનું.
ખબર જ નહીં પડતી. તાણ સાચી વાત.
હા હા, હું તો ચાંદનો આમ ચમ ચેટલા વાનો કર્યો હતો, મેં કીધું હારું હું આજ તો આમ આજ શિકાર આજ ચમ દાડો નતો જતો. આ બે ત્રણ દાડા તો મને એવું લાગ્યું કે બે દાડે આવવાના દાડા જતા હતા,
આ તો તમને ખબર પડી હતી કે હું આવવાની છે એટલે રાહ જોતા હશે.
એટલે આજ તો હમણાં તો ટાઈમ જાય ને આમ ટાઈમ જ ના જાય. હારું હું તો ઘણી વાર થાય ને આમ લમણા કરું, ઘણી વાર થાય ને આમ લમણા કરું, શી ખબર આમ દાડો એટલો એટલો પકડાઈ ગયો ને એવું લાગતું હતું.
એવું છે, બરોબર.
હવે શાંતિ થઈ થોડી આમ.
ચાર વાડીમાં માટે
તાર નહીં વાટી, મૂકું તું પછી વિચારું. પૂળો બૂળો નાસીને આવ્યો તો આ લસકા બાજરી વાઢેલી પડી હતી, જોઈ હતી એક પૂળેટું લસકા બાજરી નાસીને આવ્યો તો.
હું તો ચાર લાવવાનું ભૂલી જઈશ. હમ
ચાલ નહીં લઈ જાઉં તો કોઈ જરૂર નહીં ચાલની તો.
તે પણ ઓટો મારવા તો આવીએ, મેં તમને કીધું છે એટલે.
હા, એટલે એ જ મહત્વનું છે તાન, જે છે એ જ છે.
તાણ અને હું કહેતી કે જો ફોન તો ફોને નહીં આવ્યો આટલા દિવસથી, કે હું શું કરતી હતી, જોવા જઈ કે મા બાપના ઘેર પહોંચી જઈ કે કશું નહીં.
હા, હવે એને તમારી કોઈ પડી નહીં, એ તો જેને ગરજ હોય ને એને ચિંતા હોય.
તા
આ હું ચમ ફટ લઈ નીકળશે ભેગો થવા આવ્યો નહીં, મને તો ભેગો જ નહીં થયો ને અમૂર્દો
અને તમે મળે ને તો પૂછ્યું હતું એક વખત કે તમે બેસન ચમ બેસન નોખવા ચમ આવ્યા છો ને બધું નથી કહેતા પાવા બા તા
નતો તાણે તો. એ તો કે મારી રમીન જતા રહેલા છે, તાણે હું જો ને તાણે તો કોઈ નહોતું કર્યું. એ બાજી પત્તા પડ્યા હતા તે મૂકું તો કે છોકરો નાશ્યો છે કોક.
એવું હતું. તમને ખબર છે તો બાજીનું મેન કારીગર છોકરો.
અને આ બધું હોટેલ બધું કાઢી નાખવા ના ચાલે. આ બધું આવું અકણ કોઈ બાય આવતું તાર મોઢું મને કમ્પ્લીટ દેખાવું જોઈએ, આખું મોઢું દેખાવું જોઈએ.
ના ના, આટલું આટલું રાખી, ના ના ના, આટલું રાખવું પડે. હા હા, તે પણ આટલું રાખવું પડે કે
પછી હવે મારી લાજ કાઢી ના બે કોઈ ભાઈ જો આ બાજુ બધા દેખાય ગમે ત્યાં સુધી
ના ના, કોક આવે ને
કોઈ ભાઈ હોય તો આ ક્ષેત્રમાં
આટલું ઊંધું પડે.
અને આ ટાઈમે કોઈ બધા ઘેર જવાનો ટાઈમ થયો, હવે કોઈ ના આવે હોય અત્યારે કોણ આવે હોય?
ના પણ ઓઢેલું સારું, આપણી સેફટી રે.
એ વાત સાચી પણ આવા તો શું કે હું આ પાણી પીવા આવી હતી, ગમે તે બહાનું કાઢે, કોઈ પૂછત કહી દેવાનું કે હું મોટા, એ વાત સાચી.
ના પણ તોય કે તો મોટા છે ને કઈ આમ નથી એમ નથી એટલા માટે.
સારું, એ થોડા લોચા પડે ના કોમ તો બીજું તો તોય પણ કહેવાનું કે પાણી પીવા આવી હતી, કોઈ પૂછે તો ના પૂછે તો જો કોઈને કશું કહેવાના આવે આપણે.
ના આ તો કોઈક જોવે નજરે જોવે એનું ઝેર છે, ખબર છે ને તમને, એટલા માટે.
વાત સાચી છે આમ તો, નકર દુનિયા આમ તો કોઈ બધી દૂધની ધોયેલી નહીં, પણ હવે જે છે.
અને હું તમને કહેતી એ દિવસે આપણે પેલા તમારા પેલા બાલીસણા વાળા ભાઈ જોડે પેલા બ્લાઉઝ નાખ્યા છે, એક આવા કલરનો છે અને ગુલાબી કલરનો માપ આપ્યું તે ભાઈ કહે ને એ બ્લાઉઝ મોકલાવી કે તમે લઈ આવજો જઈ.
હમ હમ ઓવો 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 હા, એક કામ કરવું પછી હું લઈ આવું આ વખત તો, ના આવે તો કાલ બાલ કાલ બાલ ના આવે તો જવું લઈ આવું સ્પેશિયલ.
આ લઈ આવો અને ચમ ના આપે છે એને કહેજો પણ ઠપકો આલજો.
કે આવું તો ના હોય કે.
ચેવા ચેવા કલરના હતા રે?
એક આવા કલરનું છે અને ગુલાબી કલરનું છે.
હા હા, ગુલાબી કલર,
હમ બે કલર માપ આપીશું ગુલાબી કલરનું અને આ ગરી કલર જેવું છે એ સીવડાવવા કાપડ આપીશું આપણે.
બરોબર.
તમે હંગાત તો મોકલાયા હતા. આવું ને આવું ભૂલી જશો તમે વળી. મેં તો આવી જશે.
આ વખતે ના તો પાટણ જઈને તે લુગડો નવો લાવીએ તારો સ્પેશિયલ હાડી મૂળ લઈ આલી.
હાડી
હોવે, મસ્ત.
હારું તે લાવીએ.
હા,
હવ છે કલરની લાવીશું.
તને ગમે એ કલરની લાવવાની હોય.
મને તો કાળા કલરની હાડી પહેરવાની ઈચ્છા થઈ છે, કાળા કલરની.
હા, કાળા કલરની લાવી દઈએ એમાં હું મસ્ત લાગશે હો.
એવું છે,
ગોરું મુખડું કાળી સાડી મસ્ત લાગે હો.
મારે તો કાળા કલરની હાડી પહેરવાની ચાંદની ઈચ્છા
હા, સાચી વાત છે, લાવી દઈએ કાળા કલરની. એમાં હું જે ગમે એ વસ્તુ ફટલાઈને કહી દેવાનું, આવી જા ફટલાઈને વસ્તુ.
લાવીને પહેરવી તો ખરી. હા તે લાવ, બધા કલરમાં જોડી છે હાડી.
અને પેલો તો નકા કશું જુગારીઓ કશું લાવી આલશે નહીં, અને જિંદગીના અરમાન વાર્તા બધા એમના મધુરા નધુરા રહી જાય, કોઈ અરમાન પૂરું નહીં થાય.
એ તો વેચી ખાઈ જાય હું તાણ વળી. એ તો સાચી વાત છે તમારી,
હવે ભગવાને શી ખબર ચો ભેટારો કર્યો, આવડી જગ્યાએ આ બધું પોનું પડ્યું છે.
સાચી વાત છે તમારી.
જો જરૂર હતી કણીઓ ભગવાને આમ તો ભૂલી તો જાય છે અમુક ટાઈમ નહીં ને પેલા કે ભગવાન પણ ભૂલો પડે, સાચી વાત છે, ભગવાન ભૂલો જ પડ્યો છે.
શું કરીએ કે હવે
જે પાત્રની જો જરૂર હતી એ નહીં આલી, મારા બેટા ચો અવળું ભીટકાડ્યું છે પેલા જુગારીઓ ને હવે પાછો દારૂડિયો, આ જિંદગીની હરાજી બોલાવાના ધંધા ખાઈ નાખ્યા. એને એટલી ને ભગવાનને ખબર નહીં પડતી હોય?
ભઠાવો છે એક દાડ તો બરાબર નો.
એવું ના કહેવાય, એ તો બધાને અવતાર આલવા વાળો. પણ આપણને ઠપકો દેવાય કે એટલી નહીં ખબર પડતી હોય કે આ મોણા આના હાથે ખુશ રહે કે નહીં રહે?
ભગવાનને હું નહીં કહેતી, પણ મારા ઘરવાળાને કહું છું ભઠાવો.
તાણે ઓવે મેં કીધું ભગવાન ભોઠાવાય ના, ભગવાન તો આપણો જ, એ તો તારણહાર છે, બધાનું હરતા કરતા હેર્યો છે, એનાથી મોટું તો કોઈ નહીં.
ભગવાનને ચો ભઠાવાય એવું બોલાય નહીં. હા સાચી વાત છે તમારી.
આ તો ચાર બાર તો વાઢવી નહીં હો.
ચાર વાળી ને આપણે બેસી રહીએ ત્યાં તાન
સાચી વાત છે, ચાર વાઢીને શું કરવી? ચાર તો પડી, હું મને ખબર હતી, કીધું ચાર પહેલા વાઢી નાખો, પેલા ગ્રાહક તો આવવાના નહીં ઘેર મૂળતા, એના ભેહો મરી જાય એમ નામ.
એ તો ઘેર જ નહીં આયા ને. એ ખેતરમાં શું આવતા હતા? બાજરું બાજરું જેવું આમ કેવું થઈ ગયું છે ને.
અને અઠવાડિયે જવાનું થાય તો અઠવાડિયે તો મારા તો ફેટ આવી જાય હો ચાર મણ પૂળામાં.
એ તો સાચી વાત છે. ભેંસો કેટલી બધી છે ઘરે.
એક કોમ કરવાનું, ભેહો વેચી મારવાની છે, રાખવાની જ નહીં.
ના ના વેચાય ભેંસ.
એક આદી રાખવાની તો એક એક ભારો જઈને કદાચ આગુ પાછું નાશાઈએ ને તો બે દાડા ચાલે.
આ તો કેવું હોય ખબર છે, આ એક ભેંસ વહુકી જાય ને મારા તો બીજી દૂધની ઊભી રહે ને એટલે વાપરવા થાય પૈસા પૈસા.
એ વાત સાચી છે.
પણ ઘરનું પૂરું છે હું કરવાનું એટલે હું રાખું છું ભેંસો. આ તો ખેતરમાં છે ને કામકાજ કરીએ. આ તો શું આપણે
ના તમારે પેલી ફેક્ટરીમાંથી કોઈ આવતા નહીં હોય ને, એ તો ઉપરથી ઘેરથી જતા હશે ને.
એ તો ચોય ફેક્ટરો જત. હવે એ તો ઘેરથી જાય તો મારી લઈ જ જાય પૈસા, એ તો પણ હંતાડ દઉં છું.
અને વાત કહું, દાગીના બાગીના વળ મિલવાના હોય ને, જુગારિયાને ઠેકાણું નહીં, ગમે ત્યાં હાથ મારી જાય.
દાગીના હાથમાં આવાજ ના દઉં ને.
જો હારી ગયો ને તો આને દેવું કરશે કોઈના પાસે ઉછીના લઈને રમે તો પચાસી લાઈને હાલવાના, પણ ઘરમાં હાથ મારશે.
તે તો લક્કી લઈને જતા રહેતા, લક્કી લઈને જતા રહેતા રસ્તામાં જઈને ઝૂંટા લીધા.
હા હા જોજો, અને કદાચ જો દાગીના બાગીના વળ મેળવાના તે પણ એને પૈસા આલ્યા હોય તો પછી આ ધણી કીધું છે કે હું પૈસા લે
આમ પેલો પ્રવીણ તો લક્કી હાલતો નતો બોલો. પણ મેં કીધું કે લા લક્કી લાવ, હું પૈસા તમને આપું છું, એમ કઈ છેતરાઈને લઈ લીધા મેં.
એવું જ કર, આમ દાગીના વળ જ કરી દેવાના હું તો કહું.
દાગીના તો ઓવારે કરી દીધા છે હું ગોળી થોડી શું એમ.
હા, એમને કાંઈ જુગારિયાનો કોઈ વિશ્વાસ નહીં.
તાણ
આ તો હારી જાય તો કે લાવજે સોના, મને નહીં ખબર ને પછી કે મને શું ખબર, તો શું કરવાની ને.
સાચી વાત, એકસો દસ ટકાની વાત છે તમારી.
હા
કોણ તોડી નાખે?
મારું સારું જી કોણ પણ આ તો આખી થાળી તોડી નાખીને કોણનું શું આવે છે?
લે હેડો, હું જઉં હવે.
જવું છે યા હારું.
હવ હેડો ને હવે જવું પછી કાલ,
મને તો એવું લાગે ને આખો દાડો બેહી રહીએ તો સારું.
પણ કાલ સવારે મળીશું આપણે ચોક્કસ.
ચોક્કસ બાય હો.
Bye bye.
વાત કહું, અરે યાર આવું તો ના જવાય.
હું વાત કરશો? લે
અરે આ કાલ કમ્પ્લીટ હો. કેટલા વાગે?
હારું, કાલે સવારે આવી ચાલે ટાઈમે.
સારું, અમારે ચકુરી જાય તાર હો.
હારું હો,
હા, કાલે વહેલા આવજો હો.
Bye bye, આવજો.
Bye, see you. હા, હવે ચકાચક ખુશ લાગે છે. હવે કેટલો મસ્ત હસતો ચહેરો લાગે છે. ઓહો, મારી જમકુડી, ઓ તમારો લટકો.